તો જય માતાજી મિત્રો અને જય રામ પર સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? અત્યારે અત્યારમાં જો રોકી પિંજરામાં અવાજ કરે છે, જોઈ લ્યો. એમ કે મને બારો કાઢ, આપણે એને પેલા બારો કાઢી લઈ. પાણી પીવું છે તો આવશે આ બાજુ. હાલ હાલ જો, હાલ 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 હારો કઈ ને આ મુલા જો કબૂતરા બેઠા છે ને આપણે જે ઉડાડવાના છે, કેદુના ઉડાડ્યા નથી. હાલો કે હાલ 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 હાલ. તો રોકી લઈ આવ્યો છે. હવે આપણે એને પેલા હે ને પાણી પાઈ દે. અરે હાલ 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 હાલ. હા, બીજા પેલા કરી રોકીએ પાણી પી લીધું ને હવે એના પિંજરામાં પાછો બેસી જાય છે. આપણે હે ને આ કબૂતરાને ઉડાડી પાણી જો ઢોરી નાખ્યું. કેદુના ઉડાડ્યા નથી, કેટલા એના બચ્ચા થયા નથી થયા બધું જોયું. અમુક નાયા હે ને તે પલ્લી ગયા. ઉપર જાય તરત ઉડવા હોતક મન છે. જો નિરાંતે ચડવું જોઈશે. ચડી પાણી. આમાં જો બે નવા બચ્ચા થઈ ગયા છે, એક આમાં છે, બીજા પૂરી પૂરીને આપણે બારી કાઢશું. પૂરી અમારે હાવ હોય ગઈ ને પૂરીના બચ્ચા એક જ છે. બે ઈંડા હતા પણ એક જ ઈયલ થયું છે. હવે બીજા જા બીજા જા લે. ભૂરી વહી ગયા છે ને અમારે હોલી અહીં બેઠી છે. તો હાલો હે ને બધાને ઉડાડી. હા ભૂરી, ભૂરી એ વહી ગઈ. તો હેઠા ઉતરીને ઉડાડી દે. ઘોડી આ બધ મેક દીધી. આય હવે વિડ્યા હા, ઘડીક જ ઉઠશે હો. કબૂતરા ઓછા થઈ ગયા એવું લાગે છે ને. મેં થોડા હાલ પૂરી ઉઠ. પૂરી વહી ગઈ. આમ બધા ઉડે. આ છે આપણું ટ્રેક્ટર બાયબી નવાણું, એટલે લગભગ સર્વિસ કરાવવા જવાનું છે. જાય બીજું હું. આમ જો મારા કાકાની ને જો નવું મકાન બનાવી લીધું, આપણે બનાવવાનું છે. જો આ બધા બેલા પડ્યા ને, બનાવવાનું છે. અહીંયા ટ્રેક્ટર રાખવા બનાવ્યું હતું આ ઢાર્યું, પણ એમાં નીણ ભરી દીધી. ટ્રેક્ટર બારું પીડ્યું છે. આપણે અહીંયા ટ્રેક્ટર રાખવાનું હતું, ઘોડી રાખવાની હતી, ઘોડી લેવાની છે. તો રોકી અંદર બેસી ગયો. ના ભાઈનું જો જીમ કરવાનું આવે ને બનાવી લાવી. એ તો જો કે ઉપડે નહીં, પણ આ નાના નાના છે જો. અને વીડિયો જોતા છે એને ખબર છે. આપણે બહાર રોકી છે ને ગયો. હારો કઈ બહાર આવશે જ નહીં. હાલ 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 હાલ, એલા પંખોય ચાલુ કપાઈ જાય છે નકર. પંખો ચાલુ છે ને અહીંયા ઉપર ચડી ગયો. હાલો, હું ઘા કરીશ ને તોય પાછો વી આવે. સીધો ઘરમાં જ ગરી જાય. જો વિયાયા હોતક બધા, હું અંદર ગયો હતા તો પાછા ઉડાડવા જોઈએ. હો પેલા હે ને આપણે એને ઉડાડી લઈ હરખા, તો પાછા બધા ઉડ્યા.
પાછા ઘડીકમાં વી આવે. હવે લગભગ બીજું કબૂતર ટ્રેન કરવું છે, એક રોકી ને એક બીજું, બે જ કરવા છે. આ રોકી બરાબર હોન્ડા વાંહે ઉડતું નથી, ઉડે ને ત્યાં પાછું ઘરે વી આવે. આમ બહાર ગામ લઈ જાવ ને તો ઉડે પાછું, આઘું નાઘું હોય જાય તો પાછું મારા ઘરે વી આવે. અત્યારે ગામમાં ઉડાડું ને એટલે પાછું ઘરે વી આવે. એટલે લઈ તો જવું જ છે ઉડાડું. ક્યાં ગયું? હાલ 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 હાલ. અહીંયા મેં ક્યાંય ઘડીએ નહીં રહ્યા, જોઈએ લે બે જો ખબર હોય ને. તો હાલો મળી ઘડીક રહીને. તો મિત્રો, હવે આપણે જવાનું છે નાવા. કપડાં લઈ લીધા છે ને બે શેમ્પુ લઈ લીધા છે. મારે એક શેમ્પુ એ પાછું થાય નહીં. અમુક લોકો ઇન્સ્ટાગ્રામમાં કહેતા હોય તમારા વાળ કયું શેમ્પુ નાખવું, મારે એકેય શેમ્પુ નથી નાખતો, કારણ કે મારે હેને પહેલેથી વાળ જ એવા છે. હું વિચારું મારા વાળ આવા કેમ, હવે થાવ બગડી ગયા, ભૂરા થઈ ગયા હે. તો હાલો ફટાફટ નાહી લઈ. રોકીને પૂરી દીધો, કારણ કે હમણાં હેને મિનકી આવી હતી. તો હાલો નાહી લઈ કાકા. તો ફાઇનલી મિત્રો, આપણે નાય બાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે ઘડી હાલા જઈ ગામમાં રખડવા. પછી જવું છે આપણે લાલજીભાઈની ઘોડી જોવા. ઓ બાજુ એનો વાડો છે, અહીંયા આપણે ઘોડી બાંધી છે, તો પછી આપણે જોવા જવાનું છે. જો ભાઈની સાયકલ ઊંધી નાખી દીધી, ટાયર વાયેલું ફરતું નહીં, ફક્ત સાયકલ લઈને ગમે અહીંયા આટા મારતો હોય. તો હાલો રોકીને પેલા ખવડાવી દઈને પછી બૂટ બૂટ પહેરીને નીકળી. તો મિત્રો, કાકાનું ઘર કંઈક આવી રીતે બની ગયું છે, આવું બનાવ્યું છે એને જોજો. હજુ પૂરું બન્યું નથી, જે પ્લાસ્ટર કરવાનું છે બધી બાજુ. બે રૂમ છે, એક ફર્યું છે મોસરી, એક રહોડું. આ આપણા આર્યનભાઈનું મકાન અને આ આપણું આપણું અંદાજથી વધારે અહીંથી માંડી બધું આપણું. તો મિત્રો, હું હે ને થોડીક વાર સૂઈ ગયો હતો, એટલી વારમાં લગભગ વરસાદ આવીને વહી ગયેલો હે. જો અત્યારે ખબર પડી. હું ઉઠ્યો તો રોકીને ખવડાવવા. ઓકે.
હું થયું? કેને માર્યું? હે?
જેવી સારા પાડતા
સાનો રહી જાય. હાલ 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 હાલ. કાંઈક લઈ લીધેલું બોલ તે. સાચું બોલ.
અને સારા વાલેલા છે.
હે લા,
કઈ બોલ છે જ નહીં, જો બંધ થઈ જાય.
સમજ હું કોઈ એક હવે રીવરેજન કેવી મૂકી દેજે તાલી. એ ઇલા હોટી લે. તો મિત્રો રોકીને લઈને વ્યા છે ધાબા ઉપર.
લાય ફોટો પર
ફોટો પાડો મારો. વળે પેલા ઘર ગોતશે અને પછી છે જઈએ. હલવે જા જા જા. વિરાજ, વરસાદ ક્યારે આવી ગયો તો?
હે,
વરસાદ
વરસાદ હમણાં જ આવ્યો.
હું હુઈ ગયો તો
હા, હું ક્યાં હતો તો?
એવું હતું,
હું રમતો હતો, પછી નિશાઈ ન હુઈ ગયો તો.
હું હુઈ ગયો. રોકીને મજા આવી.
જો આમ અંધારો, એ અમદા આમ અંધારો. એ રેકી ઓય યો આ રોકીન હા કરતો,
વહી ગયો ને પતરામાં બેઠો.
આ ઇન હા કરતો.
હવે બેરો સાંભળશે નહીં, ન સાંભળે,
એ
ઘરમાં વહી ગયો. આવું છે અમારું ગામ, જોઈ લ્યો.
તો હાલો મિત્રો, અમે આવી ગયા ધાબામાં. રોકી હતો તે રોકી વહી ગઈ ઘરે ઘરમાં.
પછી <laughs> બોલ બોલ તે કે તું બોલ તો.
બીજું દાટ
હેલો મિત્રો, અમે આવી ગયા ધાબા માથે. બોલ તો
હા.
જશે યુવરાજ બોલશે, જોઈજે લે યુવરાજ બોલ.
હાલો મિત્રો, અમે ધાબા ઉપર આવી ગયા છે. રોકી અમારા પાસે હતો તે રોકી ઉડી ગયો, પછી રોકી ઘરમાં વહી ગયો.
વાહ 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 વાહ, તું વ્લોગર બની તું.